દીવમાં દીવ જિલ્લા પંચાયત અને 2 ગ્રામ પંચાયતના ઇલેક્શનના છેલ્લા દિવસે ભાજપના અને અપક્ષ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી. દીવ જિલ્લા પંચાયતનું ઇલેક્શન 5 નવેમ્બરે છે, જેના ફોર્મ ભરવાની આજે 17 ઓક્ટોબરે છેલ્લી તારીખ હતી. જિલ્લા પંચાયતમાં કુલ 8 સીટ છે અને બુચરવાડા ગ્રામ પંચાયતમાં એક સરપંચ અને 8 વોર્ડ છે. ઝોલાવાડી ગ્રામ પંચાયતમાં એક સરપંચ અને 8 વોર્ડ છે. આજે ભારતીય જનતા પાર્ટી તરફથી દરેક સીટ અને વોર્ડ ઉપર ઉમેદવારી નોંધાવી, તેમજ અપક્ષ તરફથી 8 જિલ્લા પંચાયતની સીટમાંથી 6 બેઠક ઉપર ફોર્મ ભરાયા, જેથી 2 સીટ અત્યારથી જ બિનહરીફ થઈ, જે બીજેપીના ફાળે ગઈ, જેના નામ સોલંકી કાંતા રામજી અને અસ્મિતા દેવજી છે. બુચરવાડા ગ્રામ પંચાયતમાં સરપંચમાં બીજેપી તરફથી ઉમેદવાર નિશાબેન વસંતે ઉમેદવારી નોંધાવી અને અપક્ષ તરફથી ઉમેદવારી નહીં નોંધાતા નિશાબેન વસંત સરપંચ તરીકે બિનહરીફ થયા. ઝોલાવાડી ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે બીજેપી તરફથી સંજય વાજાએ ઉમેદવારી નોંધાવી. આ પહેલા 2 ફોર્મ ભરાયેલા છે. બંને પંચાયતના 8-8 વોર્ડ બિનહરીફ થયા છે. 21 તારીખે ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ હોય ત્યારે જ ચિત્ર સ્પષ્ટ થશે.